નમસ્કાર મિત્રો, ફાર્મર લાઈફ is best લાઈફમાં બધા મિત્રોનું સ્વાગત છે. હું કાંજિયા રમેશ. આપણે આજના મહત્ત્વના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે રેશન કાર્ડમાં e KYC કઈ રીતે કરવું તેનો આજ ખાસ વીડિયો હું તમને યુટ્યુબમાં બતાવવા જઈ રહ્યો છું. તો ખાસ જોવા નમ્ર વિનંતી કે મોબાઈલ દ્વારા e KYC કઈ રીતે કરવું. અને ખેડૂતો માટે એક ખુશ ખબર છે કે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વાર્ષિક 6000 રૂપિયા આવે છે તેનો 18મો હપ્તો ત્રીજા નોરતે એટલે કે 5 ઓક્ટોબરના દિવસે આપણા પોતાના ખાતામાં આવી જશે. તો ખાસ આવા વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. તમારે અમારા યુટ્યુબમાં જે માહિતી આપવું એ સાચી અને જે જાણવા જેવી હોય એ જ માહિતી આવતી હોય છે. તમારા ખાતામાં 5 ઓક્ટોબરે પૈસા આવી જાય 2000 રૂપિયા તો જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ન આવે તો આપણે સબસ્ક્રાઈબ કરેલી હોય એને પણ હું કહું છું કે અનસબસ્ક્રાઈબ કે અનફોલો કરી દેજો. બસ આજના વિડીયોમાં આટલું જ. તો આગળ આપણે e KYC કઈ રીતે કરવું તેનો વિડીયો ખાસ જોજો. આભાર. My ration application download થઈ ગયા પછી my ration app તમારે ખોલવાની છે. My ration app ખોલ્યા પછી તમારે જે તમે પિન સેટ કર્યો હોય 4 આંકડાનો એ આમાં તમારે દાખલ કરવાનો છે. પછી લોગિન કરી લેવાનું છે.
લોગિન કર્યા પછી પેજ ખુલશે. એમાં શું આગળ કરવાનું હું તમને બતાવવા જઈ રહ્યો છું. પછી તમારી એપ પિન નાખો એટલે ખુલી જશે. એમાં પછી જો આમાં રેશન કાર્ડની વિગત, આધાર કાર્ડની સ્થિતિ બધું આપ્યું છે. એમાં નીચે જો અહીંયા આધાર કાર્ડ e KYC લખ્યું, એના ઉપર ઓકે આપવાનું છે. ઓકે આપ્યા પછી આવી રીતનું પેજ ખુલે. પછી આને ઉપર ક્લિક કરવાનું છે અને પછી કાર્ડની વિગત મેળવો, એના ઉપર ઓકે આપવાનું. અત્યારે નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે ખોલવામાં થોડીક વાર લાગે છે. પછી આગળ તમારે આવી રીતનું રેશન કાર્ડનો તમારો નંબર બતાવશે અને અહીંયા કેપ્ચા કોડ આપેલો છે બાજુમાં, એ તમારે નાખવાનો છે. એ કોડ નાખ્યા પછી કાર્ડના સભ્યોની વિગત મેળવો, એના ઉપર ઓકે આપવાનું. પછી તમારે આવી રીતનું પેજ ખુલશે. તમારે આધાર KYC કરેલું છે કે નથી એ તમે આમાં જોઈ શકો છો કે કાંજિયા રમેશભાઈ વેરસીભાઈ e KYC yes yes લખેલું હોય એ કમ્પ્લીટ થઈ ગયેલું, ન હોય એ બાકી છે. તો એમાં મારે 2માં કમ્પ્લીટ છે અને 3માં બાકી છે. પછી જેમાં તમારે e KYC કરવાનું હોય એ સભ્ય પસંદ કરવાનું. આમાં શું લખ્યું કે આ આધાર e KYC 2 છે ને, એમાં ઈ કેવાયસીમાં સભ્ય પસંદ કરવા, આમાં જવાનું. પછી આમાં બાકીના હોય ને એમાં નામ સિલેક્ટ કરીને ઓકે આપવાનું છે. ઓકે આપશો એટલે તમારામાં એક OTP આવશે અને OTP નાખશો એટલે પછી તમારે ફેસ મેચ કરવાનો હોય છે. ફેસ મેચ કરશો એટલે તમારે સક્સેસ લખેલું આવી જશે. તો બસ તે આવી રીતનું જ મોબાઈલમાં તમારે e KYC થઈ જશે. જે પણ સભ્યોનું e KYC કરવાનું હોય એ જો એ આધાર e KYC સભ્ય પસંદ કરો, એનામાંથી ઓકે આપવાનું, એટલે તમારે જે બાકી હશે એના જ નામ બતાવશે. થઈ ગયેલું હશે એનું નહીં બતાવે, ઉપર અમથું બતાવશે પણ આ નીચે નહીં બતાવે. પછી તમારે જે સભ્યનું બાકી હોય એ સભ્ય આમાં પસંદ કરવાનો અને પસંદ કરશો એટલે એ આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં OTP આવશે. એ OTP નાખશો એટલે પછી તમારે આગળ ઓટોમેટિક કેમેરો ખુલી જશે. કેમેરો ખુલી જશે એટલે તમારે જે ભાઈનું આધાર e KYC કરવાનું છે એ સભ્યનું ફેસ એટલે કે મોઢું આગળ રાખવાનું કેમેરા સામે, એટલે ફેસ મેચ થઈ જશે એટલે ઓટોમેટિક સક્સેસફુલ થઈ જશે અને 2-3 દિવસની અંદર તમારું e KYC complete થઈ જશે. તરત યસ લખેલું નહીં આવે, 2-3 દિવસ પછી તમે આ પાછું એપ ખોલશો એટલે યસ લખેલું આવી જશે.
આભાર. તો ફાર્મર લાઈફ is best લાઈફમાં આવા અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આભાર.